હેલો ગાઈસ, કેમ છો બધા? તો ફરી સ્વાગત છે તમારા બધાનું મારા બ્લોગમાં. અને ગાઈસ, આજનો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે રાતના અને અમે જાય છીએ દ્વારકા.
1:30 વાગ્યાનો. દ્વારકા.
યે ગાઈસ, તો છે ને હું 4 વર્ષ પહેલા ગઈ હતી અને સ્વામી છે ને કેટલામાં ભણતા હતા સ્વામી તમે?
સાતમું ભણતો ને ત્યારે ગયો તો.
સ્વામી તો બોલો 7મા ધોરણમાં હતા ને ત્યારે પ્રવાસમાં ગયા હતા. અને ફાઇનલી આજે અમે જઈ છીએ. ઓલું નથી કહેતા, દ્વારકાધીશનો હુકમ હોય ને તો તમે જઈ શકો. અને કાલે 14 તારીખ છે ને અમારે રજા છે સલૂનમાં, તો કીધું ચાલો ને દર્શન કરતા આવી દ્વારકાધીશના. એટલે અમે રાતના નીકળી ગયા છીએ અને અમારી ગાડી જોઈ લ્યો રોડે ચડી ગઈ છે ને અમારી સાથે મારા ભાઈ ભાભી પણ છે ગાઈસ. અને બહુ મજા આવવાની છે. અમે કાલે ક્યાં ક્યાં ફરશું આ તે બધું તમને બતાવશું. તમે કન્ટિન્યુ અમારો વ્લોગ જોજો. ઓકે ગાઈસ, અમે છે ને દ્વારકા પહોંચી ગયા છીએ. એકચ્યુઅલીમાં એવું છે ને કે અમને નીંદર આવે, સમજી ગયા તમે? તો અમે છે ને સોરી, તોય દ્વારકા બોલે છે ગાઈસ. અમે છે ને જામનગર પહોંચી ગયા છીએ અને અત્યાર સુધી છે ને હું મોબાઈલ જોતી હતી, બધી સ્ટોરી ને બધું મૂકતી હતી. ઓકે, અને હવે મને ને આવે નીંદર ગઈ અને આજે મેં ઘરેથી જોઈને બ્લેન્કેટ લઈ લીધું કે આપણે ઓઢીને ગોઠાઈ જ જાવ. હવે જ્યાં ગાડી ઊભી રહે ને ત્યાંથી આપણે કન્ટિન્યુ બ્લોગ ચાલુ કરશું, બરોબર? ત્યાં સુધી ઉઈ જાવી. હું કેવું તમારું?
અમે આવી ગયા છીએ જામનગરથી ઘણા આગળ અને અમે હોલ્ડ કર્યો છે અહીંયા ચા પીવા માટે. અને આ જો બે જો સુતા એ જોઈ લ્યો, જોઈ લ્યો. પ્રતાપ તો જો ઉઠીને સુઈ ગયા છે અને આ જો બ્લેન્કેટ ઓઢીને સુઈ ગઈ છે. બે સુતા છે દ્વારકા લગી, આ બે સુતા આવશે અને અમે જાગીને આખી રાત ગાડી ચલાવીને અમે સવારે પહોંચશું દ્વારકા, ત્યારે અમે ત્યાં હોલ્ડ કરીને જોશું. હવે મળીએ.
ઓય લો.
ઉઠ્યા ભેગા દ્વારકાધીશના દર્શન થઈ ગયા. જો આમ જો બધા પહેલા ઈ તો ખૂબી.
હા હા, જો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ દ્વારકા. ગાઈસ, તો સવારના 7 વાગી ગયા અને અમે એને સુઈ ગયા હતા બધા ગાડી ઊભી રાખીને અમે 1 કલાક સુઈ ગયા અને સવારના 7 વાગે જો અમે દ્વારકા પહોંચી ગયા છીએ. અને હવે મસ્ત મજાની ગરમા ગરમ પેલા ચા પી લે. હાલો ચા લેતા આવો જાઓ ગાઈસ. અને અમે ગાઈસ છે ને ચા પીવા ઊભા રહી ગયા. અમે ક્યાં ગયા? દેખાતા હે કે? હા ચોરિયા ગાઈસ, સ્વામી અમે પહોંચી ગયા છીએ ચા લેવા.
દ્વારકા આવીને અમે તોય નિરાત ને ચા હારા હારા હારા. જો જો દ્વારકાધીશ છે બેડા જોરિયા. આ ચાનું કાક કરાવો, આ ચાનું કાક કરાવો ને.
આ તો આખી જિંદગી હારવાનું ચા, આખી જિંદગી હારવાની જ છે.
હાલ્યો પી લ્યો પી લ્યો.
અને એ જ્યાં સુધી જીવું ત્યાં સુધી બહારની તો પીવી જ પડે આખા દીમાં એકવાર.
હા, અત્યારે દ્વારકાધીશના નામ લ્યો તમે અત્યારે હવાર હવારમાં.
રાધે રાધે. વાહ વાહ ગાઈસ, એટલી મસ્તની ચા હે ને. આ સ્વામી જો ને ગાઈસ થેપલા ખાવા માંડ્યા હે.
ચા એટલી મસ્તની છે ને હાચન. મારે હજી એક કપ જો, આટલા કપે એક કપે જ મારે હવાર હવારમાં કાંઈ ન થાય સ્વામી. બીજો હારી આવો, હાલો ફટાફટ જઈને બીજો.
ખાઈ લો પેલા નિરાતે.
અને આમ જો એમને સવાર સવારમાં થેપલા ખાવાનું ચાલુ કરી દીધું.
બહુ મસ્ત છે.
થેપલા ચટણી. અમે જો જ્યાં જઈને ત્યાં થેપલા તો ઘરે જ લઈને જ નીકળ્યો મસ્તના. કા અમે ભૂખે હેરાન તો ન થાવી. થેપલા હે ને અમને બહુ ભાવે ગઈસ. અમે રહ્યા ગુજરાતી અને અમે શિયાળો હે એટલે અમારે રોજ સવાર થેપલા હોય. અમે થેપલા ખાઈ ખાઈને થાકી ગયા, મારે જ મૂર ખાવું નથી. અને અહીંયા દ્વારકાની અંદર કોઈક અમને ઓળખતું હોય ને એમ કે હાલો મહેમાન અમારા ઘરે ચા પીવા, એટલે ના જ નથી પડે, બે જ આવું ઘરે ચા પીવા. હાલો ગાઈસ, સવાર સવારમાં નાસ્તો કરવા જો થેપલા. અને સ્વામીને બીજી વાર ચા લેવા મોકલો તો એ નો કેમ તો ભાઈ ચા લઈ આવતી. આટલી ચા શું થાય? મારે તો એક વાટકો એક ચા જોઈ, એક વાટકો એક ચા હોય ને તો હું એક થેપલું ખાઈ શકું.
હમણાં આપણે ભેં બાંધવી.
ભલે હો. આ મારી બાજુ રાખો ને એટલે હું કામ એમ કરો? કેટલીક વાર તમે જોવો.
તારે તો 1 કલાક થઈ ગઈ દીકરા, મારે 5 મિનિટ થઈ.
કલાક હું 2 કલાક થાય. આમ રાખો, આમ રાખો, હાલો હરખાઈ રાખો ને, આમ
ઉપર આમ ચટર દો,
રાખો ને ફટાફટ મોડું થાય. અહીં રાખો, આમ કરો, એમ કરો, મને ઉભા રહીને વ્લોગ લઉં, આમ નથી દેખાતું. આમ જો આમ રાખો. ગાઈસ તો હું કરું છું મેકઅપ થોડોક થોડોક એટલે માણા જેવા લાગી. તમે દેવા હોવ ને આમ રાખો બસ.
લે હું કરી દઉં.
ના તમારે કઈ નથી કરી દો, તમે ખાલી તમારે ખાલી ચા હારવાનો, હું કહું એ બધું લઈ દેવાનું ને હું કહું નહીં પકડી રાખવાનું લે આમ.
મને આવડે મેકઅપ.
સમજી ગયા? ન સમજાણું? પાછું સમજાવું? ઉભા રહ્યો.
ના ના,
ઊંટમાં ઊંટમાં બેસવું હે?
હા ગમતું હે ઊંટમાં મને બીક લાગે તો
ઊંટમાં હે જો તો કેવું આટા મારે ઊંટ.
જોજો.
હા અને કઈ હવે અમે જઈએ છીએ. અરે રે, અને આ તો જો સરસ શંખ કેવા સરસ છે એના તોરણ ને બધું. ગૌ માતા જો. મેમ અહીંથી અમારે જવાનું હે, ક્યાં જવાનું હે? શું કહેવાય ઓલું નથી, બેટ દ્વારકા. એ સમજાવવાના છે બેટ દ્વારકા ને જો ધીમે ધીમે ચાલો. અહીંયા તો કઈ કઈ સમજાતું નથી કી બાજુ ક્યાં જવું નહીં. રામ રામ. કઈ દ્વારકાની ગલી ગલીમાં ચાલી ચાલીને આમ થાકી ગયા. હવે અમે અહીંથી જાય છે બેટ દ્વારકા.
જો ગાઈસ, આ
ફોટા પાડવા પણ તડકો બહુ તડકો છે.
રેડી?
અમે આવ્યા છીએ સુદર્શન સેતુ. સુદર્શન સેતુ કહેવાય ને આને?
હા,
મને પ્રતાપ, આપણે ક્યાં છીએ?
આયા છીએ આપણે દ્વારકામાં.
બે દ્વારકા છીએ, બે દ્વારકામાં.
હા, બેટ દ્વારકા.
ભાઈ, મને 500 રૂપિયા 500 વાપરવા દેવાના, એને મેં ફોટા પાડી દીધા ને એટલે મસ્ત ફોટા પાડી દીધા.
500 500 દેવાના, 500. મસ્ત ને હો. 30K like આવી જાય ને એટલે દેવા.
તો કોણ
200 હું દઉં.
બસો તમે દો.
મને લાવો, જે પૈસા વાપરવા દે ને લાવો. ગાઈસ, આજો કેવો મસ્ત છે હે, લાવો.
ઉભા રહ્યો, તૈયાર થઈ
પૈસા પાલ્યો.
હાલો, આમ ફોટા પાડવા હાલો અમારા. હાલે કાઢો.
મજા આવી દીકરા?
મજા આવી, બહુ મજા આવી.
હાલો હવે બેટ દ્વારકા જવું છે ને આપણે. ગાઈસ, તો હવે અમને લાગી એ ભૂખ અને અમારે જવું જમવા. સ્વામી મને જમવા નથી લઈ જતા.
ક્યાં જમવા લઈ જાવ અત્યારે?
ક્યાંક લઈ જાઓ ને, ભૂખ લાગી. બધા વ્લોગમાં આવી ગયા, વાંધો નહીં ને? તો ગાઈસ, વિડીયો હું બનાવું, બધા મળવા પ્રતાપને આવે આવું છે.
હાલે, આ પકડી રાખ.
1 2 3 start. Hello,
hello Meramanbhai.
તમારા ઘરની છાશ છે આ?
પછી મેરામણભાઈ આપણને સાસ પાઈ દીધી.
વાહ વાહ,
ઓહો,
છાશ પીવાથી શરમાવ છો?
નહીં શરમાવો ને.
અરે હું ચાખીને રિવ્યુ આપું હો.
સમજો, એક બોટલ આપણે ભરી લે.
હા, થેપલા હાટન,
એમને
હે હા,
થેપલા ખાવા હાટન.
થેપલા હારે ખાવા અમારે.
બોટલ એક કોરી લેતા આવો.
ગાઈસ, તમે આમની છાશ પીવાથી શરમાવ છો? નહીં શરમાવાનું. આમની છાશ પીવી હોય તો આવી જવાનું સીધું દ્વારકા. બેટ દ્વારકા, સોરી. ઈ આ પુલ ઉપર, આ કયો પુલ?
સુદામા.
સુદામા પુલ ઉપર આવી જવાનું આમની છાશ પીવા. જોઈ લ્યો, મસ્ત ભેંસનું ઘોડું છે એકદમ.
આવું
ભાવી બાકી બોટલ ભરી લીધી હો.
વાહ વાહ,
કાયદે
પણ બહુ મસ્ત છે હો.
ઘોડું હો, ઘોડું કાંઈ ઘટે નહીં.
વાહ વાહ.
એટલે કોથળીનું પીવી એને કરતા પ્યોર નો તાજી પી
હમણાં અમે છે ને મસ્ત ચટણી, લસણની ચટણી, થેપલા અને આ છાશ ગળા છે ખાલી લઈ લેજો થોડું.
મસ્ત હો. ખાઈ તો બે જણા
પછી આપણે અહીંયા જ જમાવટ કરી શું કેવું?
સુરત બીજ પીજે.
એ બે રહ્યા ને એને નોકરા ફોનના વિડીયો ક્યારના પાડે, ધરાતા જ નથી. એ હવે પાસા વરો, એ પાસા વરો હવે ભયું તો જો. કઈ તમે કેટલા બધા ફોટા અને વિડીયો બધું બનાવી. હવે અમે અહીંથી જાશું શિવરાજપુર બ્રિજ. અને એને કઈ ત્યાં અમે મસ્ત ઓલું શું કહેવાય આમ પાથરી અને ઘરેથી મારી મમ્મીએ રાતે છે ને મસ્ત ના મેથીના થેપલા અને ઓલી લસણની ચટણી બધું બનાવી દીધું. પછી મસ્ત ને આ હે ને ગોરવા હારે ખાઈ લેવું પેટ ભરીને, મજા આવશે.
ફોટા પાડી ભાઈ બેન. હાલો હાલ હાલો
મારે નથી પાડવા હવે તારી રે કઈ આની ફોટો ક્યાં આમ છે બાઈ આવીને પછી જ મને ભૂલી ગયો ક્યારનો એના ફોટા વિડીયો બનાવે. મને આગી રે આગે.
હાલો હાલો દીધું આમ હાલો.
આ ખોટી હો, હાવ આ હાવ ખોટી લાડ કરવા આવી ગઈ.
હું પ્રતાપને લેતો આવું.
આ બે જો આ તો બે જો પુના.
ખોલો દરવાજો ખોલીને આ ગાઈસ, પેલા આમ જો દરવાજો ખોલીને મને બેહાડવાની ને એવું જ કઈ કરતા જ ને મોર બેહી જતા. ગાઈસ, અને એક વાત તો ભૂલાઈ જ ગઈ.
લાલાને વગાડો લાલાને.
એ લાલા ઊભા તો રહ્યો. આમ જો ગાઈસ હે ને
એ મને કોક કાઢો ઇતને પ્રતાપ કેવું કે હી
હા
ગાઈસ,
એ કોઈ છે?
હું બોલે લાલો?
એ આથી કાઢો ને. એ કોઈ છે?
પ્રતાપ એવું ઓલા ટ્રેક્ટર વાળો કે હે ટ્રેક્ટર
એ એ હમલો એ કાઢો ને.
આય ટ્રેક્ટર ટ્રેક્ટર.
ટ્રેક્ટર વાળો નહીં હતો પ્રતાપ એવું.
આ ઈકો એ કાઢો ને.
ગાઈસ, એક વાર તો ભૂલાઈ ગઈ કે આજે ઉત્તરાયણ હે ને તો તમને બધાને અમારા તરફથી હેપી મકર સંક્રાંતિ.
મકર કર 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 સંક્રાંતિ.
મકર સકાર સકાર મકર મકર સકાર મકર સકાર. હાલો હવે મેં આ ખાઈ લઈ ચીકી અને હેપી ઉત્તરાયણ બધાને. બેટ દ્વારકાથી હે ને હવે પહોંચી ગયા છીએ શિવરાજપુર બ્રિજ. અને શિવરાજપુર બ્રિજ તો ખબર નહીં, હું પહેલી વાર આવી છું દ્વારકા. 3-4 વાર આવી ને એમાં પહેલી વાર આજે આવી છું શિવરાજપુર બ્રિજ. અને ધીમે ધીમે મને માથું દુખે છે, હવે કંઈક ખાવું પડશે. તો અમે પહોંચી ગયા છીએ શિવરાજપુર બીચ. અને પાણી કેવું મસ્ત છે નહીં, ક્લીન છે હો. અને છે ને ઓલી અંદર બોટ છે ને એમાં બેહવાનું છે. સ્વામીને કહો હેલો હાય. જો ગાઈસ, અમે ખાઈ મસ્તની ચટણી
મને આપણો મસાલો
હા લાવો બે ગ્લાસ લાવો, જે કોરો લાવો.
અને ઘરના થેપલા. શું કેવું સ્વામી?
હે સાસ
શું કે? હાલો, અને આ છાશની બોટલ ભરતી ને અમે પી જવાના હી.
ધબધબાવીને.
આય
હા હા હે
છાશ તો જો, હાલો જો બધા મસાલા છાશ આ પતિ દેવ એકલા એકલા સાંઈ પીતા હે ગાઈસ.
પાણી બોટલ કેવું જસ્ટ સ્ટેન્ડિંગ બેઠી
અને હું છે ને આવું બોલતી નથી હો હકીકતમાં. બધાને એવું લાગે કે સ અને શું ને, પણ એવું નથી એકચ્યુઅલીમાં. હું બધું બોલી.
સાસ કેટલા કિલો નાખું?
10 કિલો, 10 કિલો છાશ.
10 કિલો સાસ. વાહ,
અને સ્વામી એ સાંઈ બોલે સાંઈ, એટલે મને હે હા.
દેશી ગુજરાતી સાસ.
અને એમ કે ને કોઈ આવ્યું હે તો કે આદા છે આદા, એટલે હે ને એની હારે રહી રહીને મને અડધું એવું આવડી ગયું છે.
અમે રહ્યા ભાઈ ગામડાના દેશી માણસો.
અમે દેશી માણસો જ છીએ. આનું જમી પાછા થોડાક મેકઅપ ને કપડાને ચેન્જ કરીને આવી ગયા છીએ બીચ ઉપર. હવે અમે પાડશું થોડા ફોટા ને વીડિયો. શું કેવું ગઈ?
ફોટા ને વિડીયો
ફોટા ને વીડિયો લેવાના થોડાક અમારે.
બરાબર. પાણીમાં હું નહીં પલળું ખોટે ખબર એટલે ખોટે ખોટી ટાઈમ ન કર.
ફોટા ને વીડિયો. હે મારે નથી પલળવું, ખાલી અહીંયા આપણે કિનારે ફોટા લઈ. અમે એને કેટલા બધા ફોટા અને વીડિયો ને બધું લીધું ને હવે અમે જાય છીએ રાજકોટ. હાલો આવ. ઓહો, જામનગરમાં કચોરી ક્યાં મળે? અમારે લેવી છે. હે, જામનગરની કચોરી ખાવી છે અમારે.
બેન બેહી ગઈ છે છોકરાના ચશ્મા સોરવા.
પપ્પા આવે, પપ્પા ને એમ કહે છે આ ચશ્મા લઈ જાવ છો. બાય હીરા બાય હીરા બાય. ઈ તો એને મારા કઈ ઇન્ટરેસ્ટ જ નથી, એને આમાં છે. હાલે આમ ભાઈ, બાય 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 તો કહી દે.
હાલો.
આસુ ઓય.
હોટલથી અમારા ગામ બાજુથી. અને આ બેનને અમે લઈ જઈએ રાજકોટ. આવું હે મારે ભેગું? હે? આવું હે ને? આને અમે લઈ જઈએ. અને આ બેન આવશે હેરકટ માટે. કા હાય કરતી? આ મમ્મીનું નામ શું છે?
પૂનમબેન.
ઓહો, મારું નામ પૂનમ હે, મારા મમ્મીને કે છે.
હારું હાલો આવજો.
હાલો આવજો હો ને, બાય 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 બાય. ગઈશ તો હવે બધે બહુ રખડી લીધું. રાજકોટ ભેગું થવું એ પણ સવારે મસ્ત મજાની ખેતલા પણ ચા પીધી હતી, ત્યાં આવી ગયા ચા પીવા. સ્વામી જાઓ મારા ચા લેતા આવો. ના પાડો ને તું હેરા બાજુ તો. સ્વામી જવાબ આપો ને.
બંધ કર દે, બંધ કર દે.
હાય.
હું રિસાઈ ગયો છું.
આહા હો રીસાવા વાળા. આમ જો હું કહું, મારે ચા પીવો હે.
જો બેન, અહીંથી મસ્ત આવશે વિડીયો.
હાય ભગવાન, થાકી ગયો સા હારી હારી.
આખી જિંદગી તમારે ચા જ હારવાની હે.
હમણાં ચા વાળી એક રાખી જ લેવી છે, કોઈ ધ્યાનમાં હોય તો કહેજો.
કોઈ ધ્યાનમાં નથી, તમારે જ લેવા જવાનું, તમારે જ લઈને પીવડાવવાનું, બરોબર ને? સ્વામીને જો મારા ચા નથી લઈ, પણ ચા તો લઈ આવી જ પડશે. સ્વામી આવો આવો.
મસ્ત મંદિર.
જો ગાઈસ મંદિર. હાલો જય દ્વારકાધીશ. ગઈ સ્વામીને એને હેરાન કરવાની બહુ મજા આવે. આમ જો અમારા માટે ચાર ચા લઈ આવ્યા હતા, બધા માટે એક એક આવી ગઈ છે ને. મેં કીધું ને કે હજી એક આવી કપડી મારે એક્સ્ટ્રા જોઈએ, કીધું જાવ લેતા આવે, એટલી ચા લેવા ગયા હો. જો હમણાં આવીએ પાછા ચા લઈને આવશે. સવારની ગઈશ મેં એક જ વાર ચા પીધી, પછી મેં ચા જ નથી પીધી. મારે જોઈ તો ખરી ને વધારે ચા. સ્વામી કે હાચન પી, મેં હા લેતા આવો જાવ, કીધું આ ઠંડી થાય ને તો બીજી લેતા આવી. જો લેવા ગયા હે. એને ચા લેવા ન જવું હવે એને કંટાળો આવે કે આમાં આખો દી ચા જ હરાય હરાય કરે. ગાઈસ ડોળા કાઢે હો ત્યાં ઊભા ઊભા. એ આવ્યા આવ્યા આવ્યા, પાછા આવ્યા ચા લઈને. કે અમારે શું કરવું, કઈ નું થાય હવે. હાલો અહીંથી ને અહીંથી ખોલજો, આપણે કઈ કરવું જ નથી.
હાલ આંખો
હજી એક લેતા આવો ને. હે
હા, નથી.
હા.
હે હવે ઈ અહીં રાખી દે ને, હજી એક લેતા આવો તો કેમ રહી? હાલો ગઈશ ચા પીવા. અને એના હાઈવે ઉપર અમે આવ્યા ને ત્યાં ખેતલા પાન ચા એક નંબર એમ. સવારે બે કપડી પી ગઈ ને અત્યારે બે પી જાય. ચા પીને પાછા અમે આવી ગયા છીએ. અહીંયા છે ને રસ્તામાં હતું કછવા ઉછેર કેન્દ્ર એવું કંઈક ભયું કહીએ, મને ખબર નથી. એને જોયું ને તો કે જાતા. સ્વામી તમે આવ્યા કોઈ દિવસ અહીંયા? ઓ સ્વામી તમે આવ્યા?
હા,
હું નથી આવી, હું નથી આવી.
પહેલી વાર આવ્યો હતો.
મેં કીધું હાલો ને કોઈ દિવસ આવ્યા નથી તો જોતા આવે, એટલે જાય છે જોવા. હાથે પડી જાય હો, પકડજો.
તમે લખો પૂનમ આટલું બધું આઈ લવ you હો. ઓહ, ખાડો નથી હજી, હું જીવું, મરી નથી ગઈ. આ તો જો ખાડો કરી એને દાટવાની. જો લ્યો લ્યો લ્યો, તમારાથી એ કેટલું નથી લખાય હજી તો. POO કરે ને તો મજો આવી જાય ફટાફટ. હાલો જલ્દી, 1 2 3 4 5 6. હાલો જલ્દી, હાલો હાલો.
હજી આવ્યું નથી.
જો
હે, આમાં શું કરવાનું છે ઈ તો કયો, શું કરવાનું આમાં?
હે, આમાં દરિયાને ડુબાડી દેવું.
હાથ એકનો ખાડો કર્યો સમજો. પડશો પણ પડતા પાણી ભરાઈ ગયું ખાડામાં, કાઢો.
ગાઈસ, તો સાંજના 7 વાગે અમે છે ને ક્યાં પહોંચાય નહીં ખબર નથી, પણ ચા પીવા ઊભા રહી ગયા. જો માલધારી ચા, વાહ વાહ વાહ, મસ્ત ચા ગરમા ગરમ બનતી હતી, એક નંબર. આ બાજુ બધાય ચા હારી હો દીકરા નહીં. અને સ્વામીએ બિસ્કિટ ખાવાનું ચાલુ કરી દીધું ગાઈસ. જો મારા હાટું મમરા લઈ આવ્યા ગાઈસ, સેવ મમરા. સ્વામીને પાછા ચા લેવા મોકલા, એમ કે આ મારું લોહી પી ગઈ. એવું લાગે હું તમારું લોહી પી.
હા, સાચી વાત છે, કંટાળી ગયો હું
હું સાચી વાત કંટાળી. હજી તો શરૂઆત છે તો હું કંટાળી ગયા તમે? આગે આગે તો દેખો.
તો.
હે પ્રતાપ,
થાકી ગયો બોલમાં,
ન બોલું
બોલો તો નથી મજા આવતી.
કૂતરા એવું ખોટું બોલે તો એમ કહી દઉં બધાને.
હા, સાચું સાચું જ બોલવું.
મારે થોડોક થોડોક અવાજ આવ્યો ચા પીએ તો. શું થયું ભાઈ, ભૂખ લાગી?
થાકી ગયો ગાડી.
લ્યો પડીકા ચાલુ કરી દીધા ગઈસ.
પડીકા ચાલુ કર્યા.
ગઈસ, ચા પીને અડધા રસ્તે પહોંચ્યા ને મને ભૂખ લાગી એટલે હવે મેં પડીકા ખાવાનું ચાલુ કરી દીધું છે. વિમલ પાન મસાલા આ ખાઈ જાવ ને પછી એક બીજું પડી ગયું હજી મારે સેવ મમરા ખાવાના. ગાઈસ, તો હે ને રાતના વાગી ગયા હે 11 અને અમે ઘરે પહોંચી ગયા ને તમે જોઈ લ્યો, માવડીએ મસ્ત મજાનું રસાવાળા બટેટાનું શાક બનાવ્યું છે, મારા હાટુ રોટલો અને આ હે મીઠી સેવ ગાઈસ.
મેથીની ભાજી, ઓમાં ભાજી છે.
અને ગાઈસ, આ મારી દાદી છે, રામ રામ. મેં દાદી માટે મેથીની ભાજી બનાવી અને અમાર માટે આ બધું છે. અમે કાલે અમે તમારા થેપલા લઈને ગયા ને કાલના, તે પછી અમે અત્યારે પાછા ખાવા બેઠા. આમ કાંઈ લીધું? કાંઈ જમ્યું જ નથી અમે.
હાલો ગાઈસ, હું ખાઈ લઉં.
હા, ખાઈ લ્યો ગાઈસ.
ફોન તો લઈ લે.
હા, એમ ગયો મન જો મન ખાવા જ નથી દેતા.
હાલો ગાઈસ, જમી લઈ અને આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. મળી આવા જ કંઈક નવા વ્લોગની સાથે. Tata, bye bye.